હાય ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે મારા ઘરે રજા હતી એટલે હું ઘેર છું. લક્ષ્મી મમ્મી થોડી બીમાર પડી છે કાલની અને તાવ, શરદી, ઉધરસ થઈ ગયો છે. વાતાવરણમાં ચેન્જિંગ આવ્યું એટલા માટે એ બીમાર પડી છે. દાડા ગરમી પડે છે અને રાતે ઠંડી લાગે છે. તો મને થોડી થોડી શરદી થઈ છે. તો આ વાતાવરણ બદલાયું એટલે બીમારી તો રહેવાની. તો એને દવા બવા લાવી દીધી છે અને થોડું સારું પણ થઈ ગયું છે. તો મિત્રો, તમે જુઓ, સરસ્વતી કાલની બીમાર પડી છે અને આજે દવાખાને લઈ ગયો તો દવા લઈને આવ્યા હતી. થોડો ફરક પડ્યો છે. પડે છે એટલે ફરક?
પડે છે થોડું. દવા કરીશ એટલે એવું પડે છે થોડું. હવે થોડું સારું લાગે છે.
સારું લાગે છે. એક તો બીપી લો થઈ ગઈ હતી અને તાવ, શરદી, ઉધરસ ખૂબ થઈ ગઈ હતી અને બીપી લો થઈ ગઈ હતી. બાટલો પણ ચડે ગયો આજે, દવા આલેલી છે. તો આ વિડીયોમાં થોડું બોલી શકે નહીં. લક્ષભાઈ બીમાર પડ્યા છે, એમને શરદી ઉધરસ થઈ ગયેલી છે. તો લક્ષની મમ્મી બેવાને દવા લાવી દીધી આજે. તો મિત્રો, આજે હું એક દેશી ઉપચાર લઈને આવ્યો છું. તો દેશી ઉપચાર ડાયાબિટીસનો છે. તો ડાયાબિટીસ આજ બધા લોકોનો બહુ થઈ રહી છે અને ડાયાબિટીસ, મધુમેહ વધારે તકલીફો થઈ રહી છે ડાયાબિટીસથી. ડાયાબિટીસ વધી જાય એટલે ગેંગ્રીન, આ ના તે બધું રોગો મોટા મોટા થઈ જાય છે. જો દેશી એને એક સરળ ઉપાય, સાદો અને વગર ખર્ચે લાવ્યો છું, તો તમે હું બતાવી દઉં બ્લોગમાં, તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, તમે જુઓ, આ છે જોમફળીનો પત્તો, જે ડાયાબિટીસના ઉપચાર માટે કોમમાં આવે છે. તો મિત્રો, આ ડાયાબિટીસ માટે સવારે નરણા કોઠે, એટલે ચા પીધા પહેલાં જોમફળીનો 4-5 પોદળો લઈ અને પાણીમાં ઉકાળી અને એને થોડું પાણી વધે એ થોડું દરરોજ પીવાનું સવારે સવારે. તો ડાયાબિટીસમાં રાહતે મળે છે અને ફરકે પડે છે. તો આ ઝાડ દરેકના ઘેર હશે, દરેકની વાડીમાં હશે. તો મિત્રો, જેવા આ ડાયાબિટીસના દર્દીઓ છે, જેને ડાયાબિટીસ પીડિત છે, એવા લોકોને આ વિડીયો શેર કરજો અને વિડીયો પહોંચાડજો અને ઉપયોગ પણ કરજો. અમે પણ ઉપયોગ કરેલો છે અને અમને રિઝલ્ટ મળ્યું છે. એટલે હું તમને કહું છું કે ડાયાબિટીસ માટે આ રામબાણ ઈલાજ છે, જેથી કરીને ડાયાબિટીસમાં થોડી રાહત મળે. અને ડૉક્ટરોની દવા અને મેડિકલ દવા રોજ કરવી એના કરતાં આ દેશી ઉપચાર અને વગર ખર્ચે કરવો સારો.
તો મિત્રો, તમને ફરીથી કહું છું કે જે પણ લોકો ડાયાબિટીસથી પીડિત હોય એમને આ ઉપચાર જણાવજો અને આ ઉપચાર કરાવડાવજો અને આ વીડિયો બને એટલો શેર કરજો કે જેથી કરીને જે ડાયાબિટીસથી પીડિત હોય એવા લોકો સુધી આ વીડિયો પહોંચી શકે. તો મિત્રો, મારો આ વીડિયો અહીં પૂર્ણ કરું છું અને તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો અને જે લોકો ડાયાબિટીસ પીડિત હોય એવા લોકોના આ વીડિયો શેર કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.